મુન્દ્રા પોલીસે કરોડોની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ધ્રબ ગામની જીઆઈડીસીમાં આવેલા ગોડાઉનમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ગોડાઉન નંબર 33માંથી કરોડોની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. અંગ્રેજી દારૂ વાહન સહિત 2 કરોડ 11 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બે આરોપી તેમાં ઝડપાયા છે અને અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આરોપીએ ટ્રક મારફતે દારૂનો જથ્થો મંગાવ્યો હતો. રાજસ્થાનના અનિલ પાંડ્યા નામના વ્યક્તિએ દારૂનો જથ્થો મોકલ્યો હોવાનું સામે આવ્યું છે. ગોડાઉનમાંથી દારૂનો જથ્થો મળ્યો તે નરેન્દ્ર મકવાણાના નામે હતું. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
રાજ્યમાં જે પ્રોહિબિશનની દારૂ જુગારની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે સતત સૂચનાઓ આપવામાં આવતી હોય છે, જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા તમામ રેન્જના તમામ જિલ્લાઓને આવી સૂચનાઓ આપેલી હતી અને ખાસ કરીને અત્રેના જે એસપી શ્રી વિકાસ સુંદા સાહેબ દ્વારા ખાસ કરીને થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જે આધારે ગઈકાલે મુન્દ્રા ખાતે પોલીસ દ્વારા એક મોટો ક્વોલિટી કેસ કરવામાં આવેલો છે, જેમાં બે આરોપીઓને મુન્દ્રા તાલુકાના ધ્રબ જીઆઈડીસી છે એમાં ગોડાઉન નંબર 33માંથી કુલ 31,500 જુદા જુદા જુદી જુદી બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલો સાથે બે આરોપીઓને પકડવામાં આવેલા છે. જે મુદ્દામાલ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ 1.71 કરોડનો થાય છે અને અમુક વાહનો પણ પકડ્યા છે, જે વાહનોની કિંમત સાથે ગણીએ તો 2.11 કરોડ રૂપિયાનો આ એક કેસ કરવામાં.